એટલે આ શું કરો છો પિન્ટુભાઈ હમણાં?
ઓ એને હમણાં એટલે ઢોરમ ને ઢોરમ છે.
કેમ તો રમને ધરમ?
કોઈ નવરી મળતી છે નહીં તો.
એવું છે એમ? બે વાર બેસીને વાતો કરો.
બેહો તો. પડી બીજી ખાવી છે?
ના.
તો કરણભાઈ, પડી બીજી ખાતા નહીં?
ના, આપણે પડી બધી ખાતા નથી કોઈ.
તો ઠંડા પાન બીજી?
ઠંડા પણ બીજું લાવો રેડો એકાદી.
ઓ કિશનભાઈ, પાન ઠંડા પાન આપો ને. બીજી છે મજા.
કેટલા ઢોરા છે તમારે?
ઢોરો તો 16-17 જેવો છે.
ઓહો હો, એટલો બધો ઢોરો કરે કોણ તમારે?
આખો દાડી ત્યાં કોચ છું ઢોરમ ને ઢોરમ રજ છે.
એવું છે એમ? અને પગાર બીજો કેટલો આવે?
પગાર તો આવે 15 દાડે 16-17 હજાર જેવી.
શું 16-17 હજાર રૂપિયા 15 દાડી?
તો તારી
ઓહો હો હો, 17 દુ 34, મહિનાનો 34,000 પગાર.
34,000 જેટલી મહેનત થાય ને પણ.
મહેનત તો થાય, પણ જ્યાં મને ચોક હોય તો રાખ્યા તો કઈ કાતું થોડું.
ઢોરો તો રાઈસાલું, પણ હાલ તો કિંમત વધારે છે.
કિંમત કેટલી છે તારી? 40,000 રૂપિયા.
તો એ 40,000માં તારો બાયો ના હાલે.
કેમ એટલો કેટલો ભાવ છે?
તારી 1.5 લાખે ભેંસ મળે હાલ તો.
ઓહો હો, 1.5 લાખ રૂપિયા.
તારી
તો આવા કાંઠાના લાવાય જો હતા.
તમારે ઢોરું જોઈતું હોય ને તો એક પરવીનભાઈ છે મારે મિત્ર, એને એક નાનું પાડું હાલવાનું છે, તમારે રાખવું હોય તો.
તો પાણી તો ચાર મોટું થઈ રહે
એ તો હળવું હળવું થાય જ આવે, કશું થોડું ખાવાનું.
એવું છે એમ? હેડો આપણે રાખા પરું તાર હોય તો
તો આપણે એમને વાત કરું.
વાત કરો તમે તાર, આપણે રાખા પરું. હેડો, એ તો મોટું થાય જાય.
હા, હળવે હળવે થાય જાય.
અમે અમારે જમીન ગણીએ છે, અમે સાલ બધી બગડે એના કરતા એ વળી એમ નોખશે.
હા, હળવે હળવે સારું પૂરો કરી જવાનું. તો એકમાંથી બે, બે માં ચાર એમ થાય જાય.
બરાબર.
તો વાત કર્યું હું.
તો સારું હેડો, તો તમે વાત કરજો.
હા હા, લહડો.
ચાલો અમે નીકળો.
તો કરણભાઈ તમે જો ને જ્યાં મને ભેગા થાય ને ઘરે હોય, હું ઘરે જોયો રોજ, તો હું એને વાત કરું.
સારું ચાલે, આવજો ને હો.
હા, આવજો.
અને શું કીધું કહેજો પાડીનું તો આપણે વળી સારું હો.
કેવું કેવું નક્કી નક્કી. હા,
ચાલો.
કરણભાઈને ઢોરાનો અવાજ ચડ્યો છે, પણ એનો ખોડો ફિટ કરી નાખો છે. વાર જોર રાખો, પગાર લેવો છે પગાર. એમ તમ પગાર થોડો આવે છે, આખો દાડી ઢોર જેવું થવું પડે તારે પગાર મળે. એટલે આ પરવીનભાઈ હાજર છે તો ખરી હો, કોમ થઈ જાય કરણભાઈ ને એવું લાગે. પરવીનભાઈ કેમ છો, મજામ?
આવો ગોવિંદભાઈ, બેહો બેહો. શું કામ પડ્યું?
કોમ તો કોઈ નહીં કીધું, નવરો બેઠો લાય પરવીનભાઈ ભાઈ ઓટો મારતા આવું.
એવું?
શું હેડો કો, જલસા એવું?
આ રહ્યા તો ચાલ ચાલે.
અને કોક તમે એક દાડો કહેતા હતા આ પાડી હાલવાની છે અડધી.
પાડી નહીં હાલવાની, આ મારી ભૂરી છે.
પૂરી?
ઓય, કોને હાલવી છે ભૂરી?
તે તો કાળી દો.
એ તો કાળી તો છે, પણ એનું નામ છે ભૂરી.
એવું એમ નોમ રાખ્યું છે એમ?
નામ ભૂરી છે.
ઓહો.
હવે આ તો મારા લાડકવાય છે.
હાલવાની છે તમારે?
હાલવાની કોઈ હારો મોણો હોય એને હાલવી છે આપણે.
એક માણસનો ઘોડો બેહાર્યો છે.
જાળવી કે ને એવો. કોણ છે?
એક ભાઈ છે, ઘરનો જ છે.
આમ તમે ઓળખો છો?
કોણ સારી રીતે સેવા કરે એવો છે.
સારી રીતે બોલો.
હાલવી હોય તો કહો.
હાલવી છે તો બોલાવજો, તમે કહો તો ના.
અને એને કે ઢોરું છે નહીં, એટલે પાડીની પાડીમાં જ રહે આપણે.
અને આમ સારી બોલત કરી છે ને,
સાર પૂળો જોરદાર.
નકર આ તો મારે પોસ્ટ ટેમ સારી ખાય છે, નવરાવું છું ત્રેમ ટેમ.
એવું એ તો 100 વખત નવરાવે એવો છે.
પણ હું જોવા જાઉં એને.
તો તમારે એ તો વાંધો નહીં, તમને વિશ્વાસ ના આવતો જોવા જ આવજો.
તમે કીધું છે તો સારો મોણો છે એમ.
જોરદાર છે એમ.
એવું તો ચારક બોલાવજે એને.
હા, બોલાવતા હું હવે વળી હમણાં મને ભેગા છે હતા, એટલે વળી ભેગો થાય ને હું એને વાત કરું. પરવીન ભાઈને હાલવાની છે પાડી.
તો પકડીને વોટ લાવો ને તમે એની આલા પરી હેડો, મારા અમે બે છે.
એવું એમ?
ઓય.
હા, કે ભાગે હાલશો તો?
ભાગી તો વળી અડધી હાલ છે, હેડો.
અડધો અડધો ભાગે એમ?
અડધો એનો અડધો મારો.
તો કોઈ નહીં, હું વાત કર્યું. એ કહેતા હતા મને કે તમારે આટલો પગાર આવે છે અને આટલો પગાર આવે છે, મારે કે ઢોરાનો શોખ કરવો છે.
વાત કર. હા,
તો કીધું કરો તાર ઢોરા જેવા થઈ જવો.
કરો કે તાર તમે વળી ચાલે ચાલે.
હા, લ્યો હેડો તારે, હું એને વાત કરી.
હા, બોલી લાવો તમે.
હો હા, લ્યો તાર મળીએ.
હું તો બેઠો જ હોય, તમે આવો. યા.
હા હા ગોવિંદભાઈ, કેટલા સુધી?
ઓ એટલે હોય જાવ કરણભાઈ પાસે કોમ હતું થોડું એટલે.
કેમ કરણભાઈ ભાઈ? ઓવે કોમથી હેડે એમ?
હા, આબુ જ તમારે થોડો મળીને જતા હોય.
હારું હારું ભાઈ આવો. લે હેડો તાર, પણ કોઈ કોમ હોય તો તમે કોક કોત ખબર પડે, અમને તો શી ખબર પડે કે છે.
પેલા આ પરવીનભાઈ છે ને આપણે, એને હાલવાની છે પાડી, એને રાખવી છે અડધી કરણભાઈને કે મારા ઢોરાઈ કે છે ને કે કીધું કોક કરી આલો તાર, બીજું શું એમને એમ છે હજી તો સો સાકરી કરતા.
ઓવે હા ઓવે ઓવે હા, કરણભાઈ ને લેવી છે એમ?
હા,
શું કરવા હાવ નકમો દુઃખ નહીં ડોબું હરતા છે રે.
ડૂબું એને વળવું છે ને તારે હવે કે મારે દૂધ ખાવું છે.
લે હેડો, લે હેડો તાર તો પકડાવે હેડો.
હેડો, ખબર પડે કે જેને પાડા રાખો છે,
હા, ચમચમ મોટો તો ખબર પડે કે દૂધ ચમચમ ખવરાય છે, એમને વાતા આટો થોડું કોઈ દૂધ પેલું થાય છે.
ખાલી એમને એમ થોડું દૂધ નીકળે. તારી કારણ ભાઈને ખબર પડે કે આગળ ફિટ કરી નાખવા છે એને.
હા, એને કોઈ દાડો નોમ ના લે ઢોરા ને એવા કરી ન કમાય તો ચમ કે ખબર પડે કે દૂધ ચમચમ પેલો થાય હોય.
આ તો મેં પગારની વાત કરી કે તમારે તો આટલો પગાર આવે છે મહિને.
હા, પણ એ તો એ પ્રમાણે આખી હોજવે એમાં તૂટી જાય અને સોબડી તૂટી જાય તારે મોય દૂધ ભેળા થશે, એમને એમ ચો દૂધ ભેળા થવરાય છે.
તારી એ તો કીધું લઈ આલો છો ઉડતા, ખબર પડે કે એને
હા એ ઓહો, કરણ પૈસા બેઠા કે લે
કોમ થઈ ગયું, કામ થઈ ગયું.
તારા
આવો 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 પ્રકાશજી આવો.
મેં કીધું ઘેર જવું પડશે.
ગોવિંદજી બેહો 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 બેહો
શાંતિ.
જય ગોગા બાપા, મહારાજ.
બેહો બેહો.
આવરા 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 કાકા તો.
ના ના સાંજે
બે બે.
શાંતિ.
હા હા, બોલો, ચમ શકો?
શાંતિ છે આપણે તો.
જલસા.
તમારે કેમ કેમ છે કહો?
અને આપણે વાત કરી દીધી છે પરવીનજી.
વાત કરી છે?
હા, તમારું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે.
હે, શું કહેતા હતા? એમ લેવડો, વાત કેટલી બધી થાય, લઈને આવો ને.
હા, વાત તો કીધું પેલા વાત કરી પડી તમને એની.
વાત તો વળી આપણે તો લાવવાની તો હતી, લઈ આવો હેડો વળી.
લાંબાની તો છે, પણ એ પાડી આલે છે ઈ રહ્યા.
પણ પાડી આલે છે ને, પાડી એમ તો લાવેલી અસલ છે,
છે હારી
એમ
પણ એટલો ખરો તમારે હાથવી પડશે આખરી હો
એક નંબર.
હા,
હા, સહી છે.
પાછી.
સર છે જબર.
હવે ના તમે ડુબલા ડેરે ઘટાવશો ને તો અમે આબરૂ જાય એવું થાય.
પરવીન
શું કેવું?
ના ના ના, એના સેવા જ હું જબર કર્યું પાડીને.
પાડી.
કેમ કે ધણી અમે સમરસ છે પાછું, એવું એમ તો ફેર નહીં
હા,
આપણે જોરદાર સેવા કરશે એમ.
પાછી પાડી. હા,
કરવી જ પડશે સેવા તો.
બરોબર.
જો પેલા તો એને કીધું છે કે મારે પાડીનું નામ છે, તમે છે ને એને બોલાવો ને પૂરી
હમ.
પૂરી નોમ છે પાછું એનો.
પૂરી ટાળું કહેતા જ નહીં.
અલ્યા પૂરી નામ છે એમ?
તારે શેકાળે તો નોમ છે પૂરી.
હા, છે કાળી,
એવું છે એમ?
હવે
બરોબર.
નામ પૂરી છે
હા,
હમ.
અને એના ટાળું બોલતા નહીં, નકર હાલશે જ નહીં.
હવે હા,
એવું છે એમ?
પેલા હોર રાખજો કે પૂરી તમારે ચાય છે.
હમ.
પૂરીની વાત કરી હતી.
હેડો.
લો હડો, લો હડો,
જે તમે આજે આવો કે હેડો. પ્રકાશજી, છોકરા બીજો મજા છે એમ?
હા, મજા મજા.
એમ.
હાલ તો જો તારી કોઈ પડતી નહીં, શું કરો કો?
અને વાવેતરમાં શું કર્યું છે?
થઈ જ પડશે હળવે.
થોડા ઘઉં ને લસણ ને એવું કરીશ.
એવું છે એમ? ના ના, સારું સારું, થોડા ઘણું
શાકભાજી તો કોઈ મને મળતર થતી જ નથી. શાકભાજી ભાઈ શું કરું? અને હું તો ભાવ કેટલો રહ્યો શાકભાજીનો?
કોઈ ખાતર બિયારણ પૂરા થઈ ગયો.
જોરદાર. આ
હા,
આ
રેગણાનો ભાવ જોવો
રેગણા
રેગણા 70 70
તો
કોઈ ખાતો ના લે, હું તો 100 100 રૂપિયા.
રૂપિયા. તારે.
જો કે
તો કરણજી, પરવીનજી આવી ગયા છે નજીક, અને તમે હવે વાત કરો ને, હું તમને સમજાવું.
હમ હમ.
પાડી નામ એટલે કે પૂરી જ કહેજો,
પાડી પાડી તો કહેતા જ ના પાછી પૂરી પ્રેમથી
એમ.
નામ પૂરી જ કહેજો પાછા.
પૂરી જ હોય ના કે પાછા હોય ન કાલે
હમ.
આ તો ધોકો લઈને ઉડાવે એવા છે પાછા.
તમારે મને લાયેલા માથે પાડશે.
એવું છે એમ?
હા, તારે
આ તો છે.
પરવીનજી,
ભાઈ શાંતિ.
આવો.
લ્યો બેહો, લ્યો બેહો, આ બાજુ આવો.
ના
તો ભાગે વાત નહીં.
ના ના, કોઈ ના ભાગે, બેહો ને તમે.
ના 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 કોઈ ના પાડે.
પરવીનજી, આપણે વાત કરી હતી ને માણસ આ રહી.
હવે આ ભાઈને
હા,
આપણે રાખવી પડી.
હા ભી આપણી ભૂરી.
પૂરી જોઈ છે, આ તો કાળી છે.
આ નોમ છે ભૂરી.
એવું છે એમ?
હોય, આ તમારા લાડા ભાઈ.
ગાડી તો સારી છે.
જો સીધી હાસવેલી છે તણી ની જો પરી.
પણ મને જોવા દે, જોઈ લો, તમે જોઈ લો જરા.
એ તો જબર સારી છે.
મારતી બારતી નહીં ટેન્શન.
આ તો પહેલા તમે 1.5 લાખ ની થઈને ઊભી રહે.
મારતી થાય
હા,
જબર છે. હેડો.
હા.
હવે આપણે શું કરશે તાર હવે લઈ જાય.
હવ તમે તાર નાખી રહો પછી દોરીને લઈ જાઓ.
રાખવાની તમારે છે.
તમારે રાખવાની છે.
તો એમ કરો, હવે શેમાં લઈ જા? મને દોરી લ્યો ને.
દોરીને જ લઈ જવી પડશે તો.
ઉડશે નહીં?
ના ના, ગતું ના ઉડે.
આ તો ઘણા દાડે છૂટે થોડી ઉડે.
અને તમારે પરવીનજી જે કહેવાનું હોય ને એ કહેજો પણ પાછું.
હા, આપણે કહો તો નહીં, આપણે તો સારું બરોબર છે.
અડધું આલવાની છે.
સમજી ગયા ને?
એ તો વિવાહ એટલે આપણે અડધું અડધું કરી નાખવાનું.
તમારે નાખવાની બે જણા જોડે.
તમારે રાખે તમારે પૈસા આલવાના, મારે રાખે તો હું પૈસા આલ્યો.
ના, એ તો બરોબર છે. આપણે સેવા સાગરીને જોવું નહીં પડે.
સેવા સાકરી જોવાનું પડે. હું તમને કહું, પોચ ટેમ સાર નોખવાની.
ઓવર ટાઈમ નહીં, 100 ટાઈમ નાખશે અમે તો.
નોખશો? હું તો ઓટો મારી પાસે ઘરે
હા, ઓટો મારતો તમે તાર કાયમ ઓટો મારજો.
પછી 4-5 ફેરા નવરાવી પડશે.
નવરાશ જ કરી ઘણો પોણી અમારે તો ટોકન ટોકન છે.
એવું
હમ.
તો પછી બીજું તો તમને હવે શું કહું,
જા લઈ લે હવે પિન્ટુ જેડો આપણે.
ના ના ભાઈ, એમ તો ઘણી ઘણીને ગમીએ ઘણીએ તો પડ્યું કે ટોળું નહીં તો શું કરે હવે? આ પાડીના વગરની ખાવાનો છે આમ ભરપૂર પેટ.
જગા પડ્યા ને
જલસા કરજો મારી ભાભી
તારે
ખાવાના જ નહીં.
એવું તમારી કે છે ઢોરું નહીં
હમ. થોડું નહીં તાર તો લેવા આવ્યા પાડી.
તાર તો લવરાઈ છે તારી.
એ લેડો તાર લેડો માં થોડો વાળો.
હેડો થોડો હેડો.
દુઃખ નહીં ડોબું તો ખોરતા આપણે શું?
દુઃખ નહીં પણ
હા,
હેડો હાજરા મળવા આવો.
લેવડો કરણજી.
હેડો.
કરણજી હાજર મેલવા આવવું પડશે પાછું.
આવ આવ યાર, ચો ના રે
અમને તો બીક લાગે હાલ તો.
મારતી નહીં હોય ના કે આ તો ભાઈ કે ડોબું કેવરા તો શું
મારતી તો નહીં તો.
મારે જ ના, પણ આ તો તોય વિશ્વાસ ના કરાય.
કેવું?
હા, ભૂરી ભૂરી તારે નવા ઘેર જવાનું છે. હેડ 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 ઓમ.
બાપડો હવે તો બીજા ઘેર જાય છે એટલે પછી લાગે થોડું.
લ્યો લે કરણભાઈ,
લે હાજરા ખેડો કે આ તો મારશે તો.
આ છેડો તમે કેટલો કરો? અલ્યા ના મારે જો આપે આ કેવી વાળા હે જો ખાલી
લે હેડો હાજરા હેડો. ચાલો તમે ની આ કેવી પાડી છે એટલે હો મારશે નહીં ખબર છે. અલ્યા મને લાગે આ તો
કોઈ મારતી નહીં.
ભડકે છે મને લાગે આ ઘણા ઘણા ઘણા.
એટલે ભાઈ આ તો પાડું છે, કદી શીલો બદલાય ના, શીલો બદલાય એટલે એવું થવાનું.
આ તો થાય લે, એવો તો થાય,
બદલાય હવે થોડા ઘણું તો રહે.
તારે
એવો તો થાય થોડા ઘણો તો
તમને બે દાડા હેરાન કરશે ખાલી.
એક બે દાડા આદોડે લગાડે પછી કોઈ આવું ના કોઈ દરરોજ કરી કરે.
અને આ આવું કાયમ કરે તો મારે તો પકડે જ કોણ?
એટલે ના
ના ના, એ તો એક બે દાડા તો ગમે ટોબો શીલો બદલાય ને એટલે એમ થાય.
શીલો બદલાવે ને એટલે શીલો બદલાવતા નહીં આપણે.
એવું હા,
લે
અલ્યા મને લાગે આ પાડી લેટવી લાગે છે.
પાડી તો બેઠી જોઈએ.
લેટવી ધણી કરેલી છે, લેટવી જ હોય કે.
આપણી લેટવી હોય જ લે, તમે વાત શું કરો?
હા લેડો
અલ્યા તમારી પાડી તમારી મનતી નથી, મારું છે ને મન છે.
લેડો તો લેડો હું ચેડી આવું.
ના ના, શીલો હમણાં તો બદલાય નહીં એટલે.
ચલો લેડો તાર આવજો.
હા પરવીનભાઈ આવજો હો.
એ આવજો હો,
એ હા
અને ચિંતા મત કરજો પાડીની.
પાડી તો લગાડે.
એ હા.
નેસ બોલતો છે, નેસ મને લાગે કોટિયાર છે આજે બહુ હો. આ પડ્યું ખા હવે. પાણી લેતા આવું હું. પાણી પીવે પાવ ભરું થોડુંક. પી, પૂરી. ઓહ તારી આ તો લેટવી લાગે છે, પાણી પીવું નહીં મને તો.
પાણી પી પી. અલ્યા તારી, આ તો કોટિયાર બહુ છે. પાણી તો ઢોલ્યું પર હું મારો છું અને મને લાગે સારી ખાવી છે, થોડીક સારી વાટતા હું તગારું લેવા પાવા છે કાકડીનું છે રજકો નાખું. હેડો પછી વળી વિવાહ એટલે દૂધ ખાવા થાય, પગાર ને બગાર ને વાપરવા થાય. રજકો વાઢી રજકો નેનો નેનો છે, મોટો મોટો હોત તો વાટતો જબર ફાવતો. મારો કોકલાન બોકલાન જેવું ઉડે છે. હેડો પાડી તો લાવી છે, પછી વિવાહ એટલે પગાર આપશે ઘણો, એટલે બાઈક લાવવું છે પેલું તો પેલા પગાર હપ્તા માથે, એટલે પગાર આવ્યા હતા એને હપ્તા ભરાયા હતા ને પછી વળી પૈસા વધારે આમ તો વધશે, અત્યારે બીજો આવશે તો એમાં તો વધશે તો વળી બીજી ભેંસ લઈ લેવી છે.
कौन है ये लोग, कहां से आते हैं?
પછી એમાં તો થોડે થોડે કમાઈને વળી તબેલો બીજો કરશે ને એમ કરશે, પછી શાંતિ વળી થોડું કાઠું તો પડશે, થોડું સારું રહે. રજકો મારો છે વધારે એમ નહીં ઘણી થાય પાડીને કેટલી તો ચાલે રહી રહેશે એટલે આ તો બહુ મળે છે. લે આ તો લેટવી પાડી છે, જબર ખાય છે. હા લે બધી ખાજે. હા લે, આપણે બીજી ફોજની ફેર બીજી લાગશે. હિંમત ને તો લાવી છે ને એ રસ ભાઈ ખાઓ ખા. હવે એ ખાતી
લીધું છે કે આપણે તો જોવો છે વાર કરણને પાડી ચીવી કરી છે, નકે એવી ને એવી રાશિ છે શું વાર કરણને ઘણી વાર જોતા ખરા કે દુઃખના તો ડોબો હજી તમારે ચેવો લાયો છે હોય ને ખબર પડે મને. શું કરણભાઈ? હા કરણભાઈ, શું શાંતિ?
આવો બસ મજા છે.
હા હા, હમણાં તો કોઈક ડુબલા લાગો છે લ્યા.
અલ્યા ડુબરા જો અલ્યા તમે તો
હે ચમ?
આ પેલું પાડું નતું લાવ્યું.
એટલે પાડી વીઆઈપી તમને લઈ આલી છે ને તમે ત્યાં શું ભલા માણસ?
અલ્યા લોહી પીધા એટલે બસ નાખવાનું બંધ કરતી જ નહીં.
પણ કિસ્મત વાળી છે, હજુ તો પાડી તમે હમણાં લાવી તો આ ચેન તો હોનાની કરાવી દીધી જુઓ.
અલ્યા આ તો હતી ને ભાઈ, આ તો વેચીને લાઈફ લેવાનું વેચીને આ મારું શું છે?
તો હોલા બધા ટોરો રાખતા હશે. હે હા, તાર આ તો તમે તો દુઃખ નતું ડોબું હોય, તમે મને ચાર ના કહેતા હતા કે મારે પાડું લાવો, પગાર લાવો.
ના લાવી હોત તોય સારું હતું. હું તો એટલો કંટાળ્યો છું અહીંથી. અલ્યા આ પેલો પિન્ટુ નહીં, પિન્ટુ હે ઈ ફસાઈ ગયો છે, નકર હું આ કામ કરો તો જ નહીં.
આ હવે પગાર ખો છો
ઈ કે મારે આટલો પગાર આવે ને આટલો પગાર, હું વળી કીધું હેડો આપણે પગાર આવે.
તે એને તો એ તો પણ એને તો કેટલી ઓગવેન મથવા વાળી છે અને તમારે તો ડોસી હોય નહીં.
એટલે આ શું કરવું, બરોબર નો ફસણો છો હવે.
જો તારે તાર તમે દુઃખ નતું ડોબું હર્યું. હું ના પાડતો તો એટલે મનમાં કહેતા હતા, કીધું આ હોયની લીધી છે, પણ એમાં સમાચાર પૂછવા જવા દે વાર કેવું હોયની કર્યું વાર.
શું કરવાનું કહો હવે? વળી તો છે હવે ડોબો પીને. હવે મારી વાત સાંભળો.
હા
હવે હું એમ કહું કે અમારે હવે મારું ઓછું જમી બધી આજે બધી ભાગી અને ડોશી જાતે જશે પિયર, કોઈ કરવા વાળું નહીં, પાડી થઈ જાય.
હા હાચી વાત. હા
હવે ડોકરી એમ કરતી કે તમે લઈ જાજો રી પાછી.
ભાઈ, એ તો તમારે પિન્ટુભાઈ વાત કરવી પડે.
તો કોઈ આવે જ વાત કરું કે આ ડોબો લઈ જાઓ તમારું પાછું.
એ ઘર ધણી પરવીનભાઈ આવે ને ખાલી હોય જોવા પાડી તો તારે પોઈન્ટ મારો સેટિંગ આવે ના કે પેલો ઓમ કોઈ મેળાવે એમ નહીં. મારે તો કોઈ કહેવરાય જ નહીં, કેમ કે તમે મને પૂછી તાર પૂછું છે આવા મને રાશિ તાર પૂછું તમે મને કોઈ કીધું હતું કે મારા પાડી લાવી છે પકાભાઈ હેડો જોવા તમે મારા હારે
ના પૂછું તો નતું. એટલે હું વળી એ દાડો પેલા સાહેબ પિન્ટુ જે કીધું હેડો તારે આપણે તમે ચોક હોય તો લાવજો.
પાડા રાખવા ને એના કરતા વેસાથી ભેંસ લાવ્યો ને તો તમે આટલી ઘડા પગાર પેલા થઈ ગયા હતા.
વાત સાચી છે, તો હોય ચોક ખોપી હોય તો વસીલ તો થોત જી ખાઈ ખાઈને મહેમત તો ના થોત કે.
તારે હા હા તારે પાસે
હવે શું કરો તાર કો, હવે પાછી તો હાલવી જ પડશે.
જો કેવા શેતરાણા છે ને કબીર જબર ફસાણા બેટો મારો ચાર ના પેલા થતા હતા. હા, આઈ ભેજ પાડવી છે. અને તારા આખરે હાલતો સાત પૂરો કરો હો. અને હું પિન્ટુભાઈ ભેળા થાય ને તો હું કહેયું હો.
સાહેબ પૂરો શું કરે લે કહેતું કે આ હવે પાડું લઈ જાઓ પાછું.
હા હા, એ હારું હારું હો. બે તાર હો.
આવજો તાર હો, એ દાળ જો તાર હો, એ આવજો.
એ હા. કરણભાઈ પાડી લઈ આલી પણ વળકા કરે કરણભાઈ. ઓહો પિન્ટુભાઈ, તમારી તો વાત જ કરતા તમે તો બેઠા જ છો.
હા પ્રકાશજી, હા મજા?
આર તમને પેલા કરણભાઈ યાદ કરતા હતા કે પાડી લાવી છે કે એ કે પિન્ટુભાઈ ભેળા છે તો મારા કે પાડી પાછી પકાડી છે કે પાડી મારી બેટી વખો પડાવે છે જોરદાર કે.
બેહો બેહો. એટલે આ તારી ચમ પાછી?
એને તો કે ગતું એ કે હમણાં તો મને તો કે ટેબરું મેલાયા છે અને ચમચમ કરેલા છે, એટલે તમને એમ કીધું કે પિન્ટુભાઈ ભેળા થાય ને તમને કહેજો.
ના હોય. એટલે આ ચેટલી વકાલી પાડી અલવરાઈ છે મેઇન તો.
એટલે પણ ના લવરાવરાય અને એને અલવરાતી છે, એને પાડી તો હળી જીવી છે અને એ શું સાર પૂરો કરી એને ડોસી હોય નહીં.
તમે એ પાડી જોઈ? તમે પાડી જોઈ? પાડી જોઈ? પાડી ના અલાઈ ત્યાં જોઈ તમે હતા ને?
હા, જીવી હતી આમ રાતે રોન જીવી નથી થઈ રહી.
ચીવી હતી તારે.
અને અમે આપણે હવે આ પરવીનભાઈ કહેવા હતા, હા તો પરવીનભાઈ આપણા હમણાં નહીં આકોટે.
અને મારે આબરૂ જાય તો અલગ.
હવે આબરૂના કોકરા તો તમારા થવાના જ છે તાર.
તારે હવે શું કરશે કહો?
તો તાર તમે તાર એટલો જઈ અને એટલો જે વળ પડે પડાવડા ને પાડી હાવકે મરી જાય એને પાસે તો એની ચોક હજી ઢોરો રાખે તો એને ખબર હોય ને.
હા કોક કરું હું તારે.
હા, તાર એટલો તમે કોક કરતો તાર હવે.
હા હેડો.
હા.
મારા મારે પાડી આલીને આબરૂ કટાવરાવે એવું કર્યું છે, કારણ કે શું કહેવું જ નહીં.
પરવીનજી,
આવો આવો આવો.
તમે શું કહો, મજામ?
આવો જલસા.
કેવું હેડે?
આ રે જો રાગ રાગ ચાલ તો. મારી ભૂરી ભૂરીની યાદ આવે મને.
ધંધા પાણી? ઓહો, પૂરી નહીં યાદ આવે એવું?
ઓટો મારવા
તો કોઈ નહીં, આપણે ઓટો મારતા હોય તરત વળી.
તારે
એમાં વાર કેટલી વળી? તમને પૂરી યાદ આવતી હોય તો લો હડો તાર.
જવું જ પડશે યાર. હા, હું મોદડી મોદડી ચેક કરી.
એ કહી દો તમે.
આ મોદડી એ થોડીક હવે તૂટી છે, નવી લાવવી પડશે.
નવી બદલાઈ ગયો, પગાર આવે તો લોટ.
પગાર આવે યાર, લઈ લે નવી.
ના રે, હવે આમાં હોય કેટલા? 500.
500 વાળી આપણે 1000 વાળી લઈ લઈએ, બ્રાન્ડેડ પહેરવાની.
પરવીનજી બોલે કેટલા દોવાઈ દે?
મારી તો પાડી તમે હેડો જોઈ લો પેલા બાદ ચેક કરી લો, દુબળી બીબડી નથી નહીં.
આવો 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 રા આવો રા, બે
હા, બેઠા કરણજી. તમે શકો બેહો પરવીનજી, બેહો. પાડી જોવા આયા.
પાડી તો પેલી રી કે ભયો ભઈ કે.
એવું? સાકરી બીજી કરો કે?
પેલા તો હું તમને એક વાત કહું આવો. આ બાજુ આવો થોડાક.
બોલો.
પાડું છે કે શું છે? આપણે જેટલું કોટિયાર છે, બહુ હેરાન કરે છે.
એટલે ચમ આવું કહો છો લે?
એટલે અમે તો દુઃખ નતું ડૂબવું હોય માથે ખૂબ હેરાન કરે છે.
એટલે દુઃખ નતું ડોબું હવે તમારે પગાર ખાવો તો ને તારે
એ પગાર તો ખાવો તો મૂકો એમ કરો પરવીન, તમે ગમે એ ગમે તે આ પાડી પાછી લવરાવજો.
એમ ખબર પડી ગઈ
હવે આપણેથી થાય એમ છે જ નહીં.
એવું? પોલી દૂધ ખવરાય?
મારથી ગતું થાય એમ નહીં. વાત સાચી છે, એ દૂધ આપણે ખાવું જ નહીં ગતું. એ આમ એમને એમાં તો હું કહી ગયો હાવ. અને તમે પાડી છે ને કોકની પાછી લવરાવો છો.
પાછી પરવીનજી હવે ના લઈ ગઈ.
મૂકો એમ કરજો પરવીન ભાઈ કે તમને છે ને આ પૂરી વગર ફાવતું નહીં કે એમ કરજે. અમે કરણ ભાઈ કે ઓછું એ આ પાડી પાસે ઓછું ફાવે છે કે નહીં જરૂર.
હું મોને તો કોણ કે તમે મારા આબરૂ કઢાવે એવું કર્યું.
કરણ ભાઈ કે પાડીનું કરી નહીં કહેતા. એમ કરો, આ તમને અમે ઓછું ફાવે છે કે પાડી લે દૂરી કે પાછી એમ કોક કરીને થોડો બે આવે તમે ગમે એ કરી.
કોઈને હું વાત કરું ને તમે આબરૂ કઢાવે એવું નત કરો યાર.
યાર એ તો હવે દુઃખ નતું ડૂબવું હજી શું કરવાનું કહો?
શું વાતો કરી લેવી તને?
એટલે વાત તો કરતા હતા.
વાતું કરતા હતા વળી.
પાડી જોવા આયા, હવે તમને તો ફાવતું જ નહીં ને પૂરી.
એ વગર મન ન ફાવે.
એવું? અને કરણજી શું કહે છે ખબર છે? કે પરવીનજીને કહો કે પૂરી વગર ના ફાવતું હોય ને પૂરી લઈ જોરી, આખો દાડી ઓટા મારવા આવો ના. તારે એને કે વિશ્વાસ નહીં આવતો હોય મારા સાકરી ઉપર
કંટાળ્યા જ નહીં ને?
તો ગમે શું હોય પણ હીરા ના પાડે કે આખો દાડી ચેક કરવા આયા કરે છે અને એને વિશ્વાસ આવતો નહીં લાગે.
ના પાડે તો કોઈને લઈ જોરી, બીજું શું કરું તારે?
તો અમે તમને ફાવતું છે ને લઈ જોરી, અમે કેરિયન થાય 1.5 લાખની અને એને ભાગ હાલવો લડો અને હાલ થોડો ઘણો સારો નોખશે ને થઈ જાય.
લાવું પાસે થઈ જાય.
તારી
ખોટી આટલી રવી.
એને શું કામ ભાગ કરવો છે મારે?
મારા કોમ ને દૂધ ખાવા.
આ તો તમે ગોડા, હું તો ના હાલું. આ તો તમે મન કે કે કરતા હતા કે કીધું હલાવાજી.
પણ તમે હાલ મોબાઈલ લ્યા. એટલે આ મેં આપણે કીધું આલીને ચેક કરાવવા, આ તો માણસો હવે રાશી ના એટલે.
અરે અને મુએ લઈ જતી પણ મારે ઢોરે કેટલા છે તારી.
હવે તમારે છે ખાસી એટલે તેમ.
એટલે હડો તાર આપણે શું કરશે?
લેડો તાર પાડી લઈને હેડો.
લઈ જા કરણભાઈ, પરવીનજી કે લઈ જઈ રહી આપણે પૂરી.
આ એમ પાડી વગર ફાવતું ના હોય તો લઈ જાઓ એમ.
હા તો કીધું લઈ જઈ રહી, બીજું શું થાય?
સારું હેડો તાર લઈ જાજો તમે પાડી.
ડુબળી બુબળી પાડી મારી ડુબળી બહુ કરી નાખી છે તમે.
ડુંગળી તો ત્યાં શું કરું હવે, એકલા હાથે પોકાતું નહીં.
સારી બાર નોચી નહીં તમે.
એ તો હવે તમારે હું થઈ જાય છે બરાબર, તો કેમ કે મારે પોકાતું નહીં.
અમે થઈ જાય પણ એમ
અમે સાહેબ થોડો થોડો પૈસા તો
અને આ સાર પૂળો થોડોક કર્યો કરવા પૈસા પૈસા પકડાઈ ગયો પાછા હાવ કઈ
ડુબળી કરી
હું તો
ડોબળો કરી
નાખે આમ ચીવ કરી નાખી તમે યાર.
ફોનમાં નાખું પૈસા.
ફોનમાં નોખજો રા.
સાર નોખશો
અને આ લાંબી પડશે સાગરદાણની બોરી.
એ અઠવાડિયા જેમ નાખું, કેમ કે મારે બિલ લેવા જવું છે કે ત્યાં પછી બિલ લઈ ને પૈસા હું તમને ફોન લીધી.
અઠવાડિયે બાપુ.
એટલે હડો તાર અમે લઈને નીકળા.
સારું સર આવજો.
સારું તાર આવજો ને. હવે આવી રીતે કોઈને ફસાવો ના, કોઈની આબરૂ મત કઢાવો.
એટલે આ થઈ ગયું થઈ ગયું, હવે કઈ જિંદગી મેં આ પાડું ના બધું.
અને મારાથી એ થઈ ગયું થઈ ગયું, હવે તમને કઈ જિંદગી પાડું ના હલાવ.
અલ્યા હું તો બહુ પસ્તાઈ ગયો પાડું બોજી, એટલો હેરાન છે, એટલો હેરાન છે કે વાત જ છોડો.
એટલે હડો તાર હવે પટ્યું.
આવજો ને.
તમને વેસા તો લઈને ખોય ને ઈ જ દાવાના છો.
હા એ શું કરો તારે હવે વેસાતું લાગશે એ તો.
હા.